Banaskantha જિલ્લામાં આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જ્યાં પાલનપુર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ પાલનપુર તાલુકાના સાસમ ખાતે યોજાયો હતો. સાસમ હાઈસ્કૂલ ખાતે પાલનપુર મામલતદાર ગ્રામ્ય એસપી પ્રજાપતિએ તિરંગાને સલામી આપી ઝંડો લહેરાવી તિરંગાને સલામી આપી હતી અને આરોગ્ય ક્ષેત્રે સારી કામગીરી કરનાર, ચૂંટણી પ્રક્રિયામાં અને મતદાન નોંધણીમાં સારી કામગીરી કરનાર કર્મચારીઓ અને શ્રેષ્ઠ શિક્ષકો તેમજ તલાટીશ્રી જેઓએ સારી કામગીરી કરી છે તેઓને મામલતદારના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. શાળાના બાળકોએ તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમે ભારે આકર્ષણ જમાવ્યું હતું અને સમગ્ર તાલુકો આજે દેશભક્તિના રંગે રંગાયો હતો. મુખ્ય મહેમાન બનેલા પાલનપુર મામલતદારે શાળા પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું અને સૌને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે T D O Palanpur, T H O Gadh, P S I C F Thakor સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.